નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે લાઈવ આપણા દૂધ જે ભેંસનું કાઢે છે તેનો વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયો અત્યારે હાલ બનાવશું હું. તો તમે જોઈ શકો છો કે પાછળ મારી મમ્મી દૂધ કાઢે છે. સબસ્ક્રાઈબ કરજે. તો તમને વિડીયો સારો લાગે તો એન્ડ તરી સુધી જોજો અને લાઈક કરજો, કમેન્ટ કરજો. આને દેખાતું આ સાઈડ. જુગલે કા ફોન કરો મને.
ક્યાં ફોન કરે?
અત્યારે આવો.
ઉપર નથી ફોન શું કરે?
બધા ઢોરણ કાઢી દે.
ના, પેલી ગાયની કાઢવાની છે, તેમાં તો તને કાઢવાઈને ફોન કરે.
બોલ, કમ્પ્લીટ હોમ હું જો ફોટો પાડવાનો. આગ જાસવી. બસ હવે ગાડી પાડી. આગ જાસવી. આગ જાન તું અચીવ કરી. બતાય. એટલું કાઢ્યું. હું ખાનતી હે વિડીયો બનતો હોય તાન.